જાળીઓ તૂટી ગઈ.
હા.
3 કે 4માં.
આજથી 20 વર્ષ પહેલા.
હા, 20 વર્ષ.
હાલો મિત્રો, જય માતાજી. આ માલણનો પુલ માતાનો નજારો પણ તમે જોઈ શકો છો. જુઓ, આવી રીતે અહીંયા પાણી એટલું બધું આવી ગયું છે તો આગળ લાઇટના થાંભલા પણ પડી ગયા છે, અંદર બધું વ્યૂ ગયું છે. જુઓ, માલણ નદી આખી બે કાંઠે જુઓ આવી. હજી અત્યાર સુધીમાં તમે હાલમાં ક્યારેય પાણી નહીં જોયું હોય. તોય પાણી એમ કહે છે કે ઘટી ગયું ને જે ઉતરી ગયું છે, તો આથી ભયંકર પણ પાણી હતું. ઠેઠ ભાદરોનો જાપો તે ખારનો જાપો, બધુંય પણ વિસ્તાર આખું પાણીમાં ડૂબી ગયું છે. જુઓ, આટલા લોકો જોવા પણ આવે છે હજી. સાહેબ, તમારું શું કહેવું છે આ પાણી વિશે?
પાણી તો વધારે રહે ને, પાણી શું છે, ઓલા અંદર કોણ છે?
અંદર એનું કામ કરે. એનો બચાવ કરતા છે, કાંઈક પણ અંદર રહી ગયું છે એનો સામાનનો બચાવ કરે છે. બધું તણાઈ ગયું છે, અહીંયા કાંઈ પણ રહેવા નથી દીધું. આખું મકાન છે એની અંદરથી પણ બધું તણાઈ જાય છે. અહીંયા ઊભી રહી તો આટલું પાણીનું તાણ છે. મહુવાનો આ ભયંકર આટલા 20 વર્ષ પહેલાં, આજથી 2008ની કે 7ની આજુબાજુમાં આવું ભયંકર પાણી હતું ત્યારે આવો બનાવ બન્યો હતો કે ભાદરોના જાપે, ખારના જાપે બધે પાણી ભરાઈ ગયું હતું. મહુવાની અંદર આવું ક્યારે પાણી નહોતું. આ પહેલી ફેરી 2025ની અંદર આવો વરસાદ અને આવો પવન અને આવું પાણી ભરાણું. અને આપણે પૂછ્યું કે આ કેટલું પાણી જોયું અને કેટલા વર્ષ પછી આવો પાણીનો નજારો જોયો. આ ભાઈને આપણે પૂછ્યું, શું કેવું છે મોટા ભાઈ તમારું?
આ 2004-5માં આ રીતે પાણી આવ્યું હતું, જે ભાદરોડના જાપે પોલીસ સ્ટેશનની જાળીઓ પણ તૂટી ગઈ હતી અને નાના મોટા એરિયામાંથી જે જે લોકો નીચાણવાળા વિસ્તારમાં રહેતા હોય તેને પણ ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. આ જ રીતે આ વર્ષે 2025માં પણ આ જ રીતે પાણી આવ્યું છે આવું. તેમાં સમાજના આગેવાનો સલીમભાઈ બાપુસા તેમજ ફાતેમા યુવા ગ્રુપના તમામ અગ્રણીઓ હોય, જે મહેનત કરતા હોય છે, નાના મોટા વિસ્તારમાં જે ટ્રાન્સફર કર્યા છે અને જે નાના ભાદરોડના જાપા છે, અમન સોસાયટી છે, ગાંધીવાડી છે, મેમણ કોલોની, સાદાત કોલોનીમાં, ત્યાં નાના વિસ્તારમાં કડકડ પાણી ભરાયેલા છે. અને અત્યારે એને ટ્રાન્સફર સમા હોલ, મદીના બાગમાં પણ ટ્રાન્સફર કરે છે અને બધાનો સાથ સહકાર સારો છે. અને અત્યારે હાલ પાણીનું લેવલ થોડુંક ઓછું થઈ ગયું, બાકી કમર કમર સુધી પાણી ભાદરોડ વિસ્તારમાં પણ ભરાણા હતા ગાચીવાડી પાસે.
જય હિન્દ.
જય હિન્દ.
ફૂલ પાણી ભરાઈ. હાલો મિત્રો, જય માતાજી. હું છું Paresh D Baraiya. આપણે ભાદરોડના જાપે પણ જો એટલું પાણી ભર્યું છે, નદી લગી તો જવાય પણ એમ નથી. ને અહીંયા આખો ખારના જાપે આ નદી જેટલું પાણી હેલું જાય છે. આ પોલીસ ચોકીની સામેથી આપણે હાલે, સ્ટોપ કરી દે, પકડી દે.
સ્ટોપ નથી થાય એમાં એટલે પણ.
અહીંયા સ્ટોપ.
હાલો મિત્રો, આ માલણ નદીનું પાણી જોવા અહીંયા ભાદરોના ઝાપે ઠેઠ લગી ઘૂસી ગયું છે. આપણે હવે ઠેઠ માલણ નદી પાસે જવું છે.
આવે છે પાણી જરા ધમધમાટી બોલે પાણી.
અહીંયા મચ્છી આવી ભાઈ.
મચ્છી હોય તો આવી ગઈ. ક્યાંની મચ્છી આવી આ?
એક મગર આવી.
મગરે આવી. આ બધા નાવા નથી આવ્યા, આ નદીનું પાણી છે. માલણ નદીનું પાણી ઠેઠ ભાદરોના ઝાપા લગી આવી ગયા. આમ જુઓ.
મહુવાની અંદર 3.5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. રાત્રિનો ચાલુ હતો, સવાર પડી ગયો, હજી પણ ચાલુ છે. અને આવું એટલું જેવો પાણી ભર્યું છે ઠેક ઠેકાણે, કોઈ પણ જગ્યાએ જવા માટે પણ આવો રસ્તો છે, આખું પાણી ભર્યું છે. હરેક જગ્યાની અંદર ફૂલે ફૂલ પાણી ભરેલું છે. મારી સાથે વ્લોગમાં બન્યા રહેજો. હું તમને મહુવાની અંદર કઈ કઈ જગ્યાએ પાણી ભરાય છે બધા વિસ્તાર દેખાડીશ.